નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના વારસિયા રોડ પરથી મહિલાના હાથમાંથી પર્સ અને મોબાઈલ ચોરી જનાર બાઇક ચાલકને પોલીસે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વારસિયા તળાવ ઇલોક ટાઉનશીપમાં રહેતા સુનિલભાઈ બાલાણી વારસિયા ખાતે શ્રી ગણેશ ફ્લોર મિલ નામની અનાજની દુકાન ચલાવે છે. ગત તારીખ પચીસમીએ તેમના પત્ની નીલમબેન તેમના ઘરે કામ કરતા જીયાબેન સાથે મોપેડ પર ઘરવખરીનો સામાન લેવા માટે ગયા હતા. સામાન ખરીદીને તેઓ ઘરે પરત ફરતા હતા. તે દરમિયાન એક બાઇક ચાલક તેમના હાથમાંથી પર્સ છીનવીને ભાગી ગયો હતો. સુનિલભાઈએ એફઆઈઆર કરી હતી. વારસિયા પોલીસે આ અંગે ગુનો દાખલ કર્યો હતો. ડીસીપી પન્ના મોમાયાની સૂચના મુજબ પીઆઈ એસપી વસાવા અને તેમની ટીમે સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ સોર્સના આધારે આરોપી સૂરજ ઉર્ફે સૂર્યો ગબરભાઈ સોલંકીને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી એક મોબાઈલ અને બાઇક મળી કુલ રૂપિયા પાસઠ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી અગાઉ પંચમહાલના ગોધરા રેલવે પોલીસ સ્ટેશન, હરણી અને કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં પકડાયો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.